રાજ્યમાં કોરોના કેસમાં ઉછાળો આવ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં નવા એકસો સડસઠ કેસ નોંધાયા હતા. હવે કોરોનાના કુલ એક્ટિવ કેસનો આંક છસોને પાર થયો છે. હાલ રાજ્યમાં કુલ એક્ટિવ કેસ છસો પંદર છે, જ્યારે હોસ્પિટલમાં દાખલ કરવા પડતા દર્દીઓની સંખ્યા વધીને પંદર થઈ છે. છસો દર્દીઓ ઘરમાં જ રહીને સારવાર લઈ રહ્યા છે. તો આ તરફ રાજકોટમાં પણ કોરોનાના એક્ટિવ કેસનો આંક તેતાલીસ પર પહોંચ્યો છે. ગુરુવારે રાજકોટમાં નાથદ્વારાથી આવેલા વૃદ્ધ સહિત સાત લોકોના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. તો ગોંડલમાં પણ કોરોનાના બે કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. અમદાવાદ શહેરમાં કોરોનાએ ફરી ચિંતા વધારી છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા સિત્તેર કેસ નોંધાયા હતા, જ્યારે સોલા સિવિલમાં પાંચ ડોક્ટરોને પણ કોરોનાની ઝપેટમાં આવ્યા છે. સોલા સિવિલમાં સ્કિન વિભાગના ચાર અને ગાયનેક વિભાગના એક મળી પાંચ ડોક્ટરોનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. હાલમાં તમામ હોમ આઇસોલેશનમાં છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.